બધી જ સ્ત્રીઓ એક વુમન પાવર કહેવાય છે કે જે પોતાના ઘરને આર્થિક સ્થિતિમાં બી ગમે તેવી સિચ્યુએશન હોય છે તો મદદ કરી શકે છે. મારો એવું ગોલ છે કે બધી સ્ત્રીઓને કાંઈ બી પોતાની લાઈફમાં એક્ટિવ રહેવું જોઈએ અને ઘરને સપોર્ટ કરવો જોઈએ. મારું નામ ક્રિષ્ના છે. હું એકચ્યુઅલીમાં એક ટીચર છું. મને ચોકલેટ ખાવાનો ખૂબ જ શોખ હતો, એટલે માટે મેં આ નાનું અમથું સ્ટાર્ટઅપ કર્યું છે. હું London strawberry chocolate, brownie chocolate, hot chocolate જેવી ડીશ બનાવું છું, જેમાં બી પ્રાઇસ બધી રિઝનેબલ છે, જેના માટે લોકો બધા ખાઈ શકે.
કેટલા ટાઈમથી ઊભા રહો છો આપણે?
હું એકચ્યુઅલી ગયા વર્ષથી બી ઊભી રહું છું ને આ વર્ષ આ વખતે બી મેં સ્ટાર્ટ કર્યું છે. એક મહિનો થઈ ગયો મારે સ્ટાર્ટ કર્યું એને.
ઓકે
સ્ટ્રોબેરી જ બધી હું મોટી માર્કેટમાંથી બધી જ ફ્રેશ સ્ટ્રોબેરી લાવું છું, જેના માટે સ્ટ્રોબેરી ફ્રેશ રહે. ચોકલેટ બધી યુનિક છે. મિલ્ક ચોકલેટ છે, વ્હાઇટ ચોકલેટ છે, ડાર્ક ચોકલેટ છે. અત્યારે આપણે બ્રાઉની વિથ સ્ટ્રોબેરી ચોકલેટ બનાવીએ છીએ, જેમાં બ્રાઉની આવે છે અને ઉપર સ્ટ્રોબેરી આવે છે.
ઓકે
બ્રાઉની લઈ લીધી, એની માથે સ્ટ્રોબેરી આવે છે, એની ઉપર થ્રી લેયર ચોકલેટ આવશે. હા, એની ઉપર કાજુ, હા, બદામ.
હવે સ્પ્રેડ થશે. ઓકે ઓકે
લોકો મતલબ અલગ અલગ જ સ્પ્રેડ કરે છે. હું બધાને બધું જ સર્વ કરું છું. એવું નહીં કે કાજુ બદામ નહીં નાખવાના, ખાલી સ્ટ્રોબેરી, બધામાં બધું Price wise અને બધું જ સર્વ કરું છું.
અચ્છા, price price wise. અચ્છા, ઘણી જગ્યાએ પ્રાઇસ વાઇઝ કોમ્બિનેશન અલગ અલગ હોય, પણ આપણે કોમ્બિનેશન એવું કંઈ નહીં.
અલગ અલગ હોય, હા, જેમાં ડ્રાય ફ્રૂટ વાળું અલગ હોય છે અને હું બધું જ સર્વ કરું છું એક સાથે, એટલે લોકો સારું ટેસ્ટ કરી શકે.